હા, મારું રોયલ ફની બોય હા.
વાહ, અણી કાઢી છે આજે તો એનું મોત છે. પછલા મારો બેટો મને ધક્કુ મારી ગયો, ધક્કુ મારી ગયો. આ તો તું જોણે જો, આ તો જોણે તખો ભાઈ જેલના હળિયા પકડતા હશી કે આજે મર્ડર થઈ જશે, ગોમમાં મર્ડર થઈ જશે. આ એના માટે જ કોરિયો હરાઈ છે. મુજે એવી ધાર કાઢું ને પણ કાપી નાખું એનું. આજે જો પડ્યું ખરું.
તખાબા,
બોલ છોકરા.
શું કરો છો?
કોરિયર આવું.
શું સરપંચ આવ્યા કે નહીં આયા?
સરપંચ નહીં આયા ના.
ચમ તને સહયોગ કરાવવાની હતી?
સૈયો ભાઈ આજે નહીં તોય સૈયો હજુ આવજે ચાર વાગે.
ચમ એવું ના હોય, ફોન કરો, તમે ફોન કરજો.
પંચાયત ચાર વાગે ખુલશે, સરપંચ બહાર ગયા હશે બરાબર, એટલે આયા નહીં.
હા, તે તો બધો આ તો જોર ખરા, આ તો સોમવાર થયો.
અરે સોમવાર થયો કે મંગળવાર થયો કે ગુરુવાર જ ના થયો હોય. સરપંચને મને કઈ ગયા છે કથા ખાજી તે તાર તમને સિક્કા બિક્કા આલ્યું, સહી મારા કરવાની છે.
આજે લ્યો, કરી આલ્યો તે સહી લ્યો.
એટલે અત્યારે મેં ના આવા ઘેર જતો રહેતું.
ચમ ના મેળાવે છે?
ચાર વાગે આવજે. આજે આવે તો ગોમમાં યુદ્ધ થવાનું છે મારે.
હાનું યુદ્ધ થવાનું?
મારા પૈસલાને પારવાનો છે આજે ગોમ વસ્યો વચ.
એ તો તમારે તમારું પર્સનલ મેટર છે, લ્યો મને કરી આલો તમે અત્યારે.
અત્યારે કીધું ને છોકરા ચાર વાગે આવ્યા હમણાં, ચાર વાગે કરી આલું. હાર મારા પર્સનલ મેટર છે યાર.
તે પર્સનલ મેટર તો અમારે કરવાનું બધું.
મને યાર ધક્કું મેળી ગયો યાર. મને યાર મને આ ગોમમાં કોઈ અમું થયું નહીં ને એટલે મને અમું થઈ ગયો. ચાલે કરું
તે મારે કહું તને તો કોઈને સહીઓ બહીઓ ના કરે, બધું એ મારે તો. લ્યો તઈ સહી કરી આલો લ્યો.
એટલે પછી તારે દાદાગીરી કરવાની નહીં કરવી જા, નહીં કરવી જા, જતો રહો ઘેર.
દાદાગીરી નહીં કરું, ચમ નહીં કરી એટલે કરી આલી પડે તમારે.
કહું છું કહું ચાર વાગે આવજે.
ચાર વાગે નહીં, અત્યારે તમારે કરી આલી પડે. લ્યો ખોલો હેડો.
અત્યારે જતરા મારો મગજ હાલ ગરમ છે બહુ.
ચમ એટલે ગરમ છે એટલે કોના ઉપર ગરમ છે?
આજે પછલાન રોમ રમાવાના છે આજે.
એ બધું પછી રમાડજો તમે, પેલા હેડો સહી કરી આલો હેડો.
આજે નક્કી બાર વાગે સપનું આવ્યું છે, પાડા ઉપરથી હેમરાજીને લેવા આયા છે.
એ હમણાં જ હમણાં કોઈ નહીં, તમે લે જો પેલા અત્યારે દુકાન ખોલજો.
લાય તાર સહી થઈ જાય, લાય કોપી જવા કાગળ.
હા કરી મારે હજી કોલેજમાં જવાનું હાલવાનું છે, અત્યારે કરી આલો લ્યો.
અત્યારે નહીં થાય કીધું ને.
કેમ નહીં થાય એટલે?
અત્યારે મારા કોમ કાજ કર, મારે પેલા પારવાનો છે અત્યારે.
ટકાબા મજા નહીં આવે, તમે લ્યો અત્યારે કરી આલું પડે લ્યો. તમે અત્યારે એ બધું મૂકો, તમે અત્યારે એ બધા નાટક મૂકો હેડો.
તું કીધું ને છોકરા ચાર વાગ્યા ને માર મા માર મગજ નહીં સરાય તારોમાં.
તે તમારે નહીં નોકરી રાખે
એટલે નોકરી રાખ્યા છે એટલે કોઈ દયાદનમાં નોકરી રાખ્યા છો?
ચમ પૈસા નહીં આવતા તમને?
પૈસા આલે એટલે ગરમી નહીં કરવાનું, પાવર નહીં કરવાનો.
પાવાની વાત નહીં કરતો, તમે કરી આલો લ્યો અત્યારે, નકર નોકરીમાંથી નીકળી જો.
કીધું ને છોકરા ચાર વાગે આવજે, કહું છું કરું. મારે યાર એને પારવાનો છે, એને મારે સોરવાનો નહીં, મહી નાખવા રોમ રમાઈ દઉં.
આમાં પારસો તો આમાં નોકરી જશે અને જન્મ જશો.
અરે જે થવું હોય થાય તો જોને, એ નહીં કે હું નહીં યાદ હતો.
હા લ્યો.
હા, આ હજી આટલું ડગલું છે તે આ પડતર રહ્યું તે તે આટલી સાર વવાણી છે. જાતે ઉગી ગયું તેટલું સારું છે, તે સાર લેવરાય છે. અત્યારે તો પૂળા બુળા કેટલું મોંઘું થઈ ગયું, ઢોરોને હું નાખવાનું? અને અમારે તો ડોહાના તાદ્યા જતા નહીં. હવે શાંતિ થઈ જઈ છે. જાણે એકવાર ખા બોધ્યા કા એટલે ભણ પડી જાય છે, તો કોઈને કહેવાય ના. હવ હવ ના રીતમાં હવ રહવું પડે. જાણો હું આ વખત તો આજના તો પેલી રમલી ની સાર લેવા જવું.
ઓહો, રસ્તામાં જારી સાલ લેવા જાય, સાલ લેવા બેઠી છે. પૈસા ના આજે ઘાટ નહીં આવે. વભરા ના ને પાછો વળી જવા.
ઓ મારું કહે એ ડોહાવ
માન ફાડવા જાઉં છું,
હા તો નહીં બે રોઈ થઈ જાય છું. હું કે છો શિખર શું હેડ્યા છો?
માન ફાડવા જાઉં છું,
હો
માન ફાડવા.
બાણ ફાડવા?
હા
હા તો સારો લઈને આવી ગયો લે. અમાર તો હજી બોધવાનું આ સારીઓ લઈને આવી ગયા ડોહા. તમે શું કરો છો શિખર? એ વાળમાં ખાસો બાણ હુકો થઈ ગયો છે તે પેલું લેબડો એ ફલ્લી નાખજો.
હા બરાબર. અત્યારે તો રાઈ મુઈ કોરિયા રાઈ બરાબર ની.
હા ઓહો ડોહા બુઠી થઈ જઈ છે તાણ હું અને હાચવીને ફાડજો છો બોડો બોડો વાગના.
હા ના ના તો ફાડી જ નાખું.
હા તે પણ હું કહું છું એ બધો લાકડો ફાડીને એક બાર ઢગલી કરજો, તે હોદના તો હું લઈ આય.
હા હા કો હતો ને.
અને પા વળતા હોય જ ના કરજો એટલે મને સારું ઉપડાવો.
હા રે હા હા હું બાર ફાડી.
હા હા અને કહું વાત કહું, શિરમણી કરી
હા હા નહીં.
નાસ્તો કર્યો?
ઓ ઓ એ તો કર્યું.
હા નકર મરસું રોટલો દૂધ મૂકીને આવી હતી કહું.
ના ના કર્યું તો
અમુ તો સવારે વહેલા આવતી રહી પછી ખબર હે કે દાડો ટૂંકો એટલે ફટફટ કોણ નહીં પલાતું.
હું આવું છું ઉપર આવું.
હા પછી ઉપડાવા આવજો.
હા હમ પછલા પછલા, આજે તારો નસીબ જોડ કરતો હતો તું બચી જે કે બાકી આજે તું પટી ગયો. તખાના હાથમાં આજે આયેલો જ્યો જોણે આજે એની કુલડીઓ જુદી થવાની. એ લેટ નહીં પડું, મારો બેટો આઘો પાછો થઈ જાય ના મોર તો એના ટોટિયા જુદા કરી નાખું. ડોશી ચિંતા કરતી પાછો આવ્યો તો આવ્યો ને ના આવ્યો તો સમજી જજો ખાલી બે સેકન્ડમાં હનમાં.
હલો, અરે ભાઈ આવી ગયો, હું આવી ગયો છું, આને ધ્યાન આવી ગયો છું બરોબર. તું ફોન ના કર, મારે હજી ઘેર કોમ છે. તે મને ખબર છે, કીધું તું કે પછી આપણે પેલું તારા કોમ કરવાનું છે. હવે જો પેલું સરપંચ આ પેલું ખોલે ને આપણે જે, એટલે હું તારું કાગળ કરી દઉં છું કમ્પ્લીટ પાછો, ચિંતા ના કરતો. હું હવે પેલું મીટિંગ ને બીટિંગ બધું હતું એટલે પછી હું બહાર ગયો તો પાછો તાને. અને આપણે પાછું છે ને પેલો હું પાછો પેલું ધારાસભ્યની મારી ટિકિટ મળવાની છે, એટલે પાછું મીટિંગ તો જોવો કે પાછું મીટિંગ કરવી પડે. અરે તારી ગાયો ગાયો ફોન કરું તને પછી હું આવું એટલે.
સરપંચ
સારું, હું થયું ભાઈ?
તો જી
આમ ગાયો ગા નીકળો છે ભાઈ રસ્તા બસ્તા ફોન
હું તમારા પહાણ જ આવતો હતો.
ચમ હું થયું તકાભાઈ નહીં આપે યાર, પિક્ચર મેકિંગ જો છું, બહાર જોતો તે.
ઇવન મગજ જેવું છે કે નહીં એમ કહેજો પેલા. તમે ઇવન ભરોસે બધું મૂકીને ગયો.
અરે આ ભલા મને શું થયું કે
આ સહી કરવાનું છે, લ્યો. બે દાડાથી ધક્કા ખાઉં છું, હજી લગડી રે મગજ મારી જ કર કર કરી રાખો છો.
પણ તખાભાઈ હું કીધું તું કે ભાઈ હું બહાર જાઉં છું મિટિંગમાં બરોબર, તો પછી મારે ઈવોને કીધું તું કે ભાઈ કમ્પ્લીટ કોમ કરજો બધો, તો એવું કોમ ના કરવું પડે મારે.
હા, તો આયા કરતા નહીં, જેને તેને ટણીઓ કરે છે. તમે સમજાવો એને, નકર નોકરી મોકરી તો અમે જઈએ ને વણીએ જશે.
અરે આ ભાઈ મારા ધારાસભ્યની ટિકિટ લેવા જાવ તો તે પેલા એ જ્યો તો યાર પેલું મિટિંગમાં બધી, એટલે હું ત્રણ ચાર દાડા છે પછી આવ્યો છું બરોબર. તો તારા એટલે આ સહી કરવાની છે ને તો હું કરી દઉં છું બરોબર.
સહી કરવા યાર ચાર દાડાથી હું યાર ધક્કા ખાઉં છું, રોજ ના રોજ મગજ મારી કરે એવું ના ચાલે. વળી તમારે સરપંચ ના બનાવ્યા છે, ફરવા માટે બનાવ્યા છે?
એ તો હું ફરવા માટે નહીં બેઠા, પણ પેલું મારે યાર પેલું કોમ હોય કે યાર મારા ધારાસભ્યને પેલું મળે છે ટિકિટ,
એ ધારાસભ્ય નહીં બને, નહીં આવે તમારે પેલું એ નહીં આવે થાય.
એ હું ચકાજીને કહું છું ઈવન કોક છે ને ઈવન કદાચ બધા ખેતર બેતરનું કોમ હોય ગમે તે કોક કોમ હોય એટલે થોડું ના પાડી હવે વળી.
ના ના યાર, આ તો ખબર નહીં યાર, કોક લઈને જતા હતા પેલું શું કહેવાય, કોળી હરાઈને જતા હતા.
હા તે કોમ કરો આપ અડધો કલાકમાં તમે આવો બરોબર, તો હું તમને સહી કરી આલું. હાલ મારા પાસે કશું લાવ્યો નહીં બરોબર, હાલ હું બહારથી જ આવું છું હજી તો.
હા તો કશું લાગે આવું ગયો.
અમે આપણે પેલી સરપંચ પેલું ખોલે ને એટલે આવો તો તાર
તમારા જેવો યાર સ્વભાવ જ નહીં યાર એવાનું યાર, કૂતરા જેવો સ્વભાવ નહીં યાર એવાનું.
એવું છે. એ તો હું કહું છું ના કહું છું એ તખાભાઈને કહું છું યાર, હું ના ભરોસે મેકીને જોતો આવું બધું થોડું ચાલે.
તાણી યાર કોક દાડો કોક દાડો માર ખાજે રહ્યો, બરોબર?
એ તો હું કહું છું યાર.
એટલે તમે સમજાઈ દેજો, બરોબર?
હા હા
બધા મારા જેવા નહીં હોય હો ને.
કશો વાંધો નહીં. હા એ આવો પેલું ખુલે એટલે આવો પછી હું તમને કરી આલું બધું.
તો આમાં આવું ને. હા હા હા.
આ તખાભાઈને કીધું છે યાર કે આ બધું આ બધું તમારે તમારા ભરોસે લઈને જોતો ને આવું બધું કરાય. અને રસ્તો બસ્તો એક તો પેલું પાસ થાય એટલે રસ્તો આવ્યો મારે નેર્યું બધું કરી દેવું છે. તાર પછી મારે તકલીફ ના પડે ને આવવા જવા માટે એટલે. હા રડો તાર.
એ વારતા રે વારતા બબુ ઢોલ ચાલતા ટપકી બોલ લાવતા નોનો નોનો છોકરો સમજાવતા રે. એક છોકરું રિહાનું કોઠી પાટણ હંતાનું ટન બાબુ ઢોલ ચાલતા. આ તો હું નિહાળ નહીં જો કાં તો મને બેનને માર્યો તે હું જુદ ને હતો આ તો લેસન લખીને જાઉં કાલે એટલે બેન ના મારી મનતો લખી દેવું તો ખબર લેસન એટલે જોવું જ ના પડે. તારે કહી તા આ તો મને બેનને કહી દે બા પેલા બાગમાં દોડી દોડી જાવું નાના છોડવાને પાણી પાઉ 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 બા પેલા બાગમાં દોડી દોડી જાવું.
તો જો લે, બહાર નીકળ લે. તો જો લે, બહાર નીકળ.
ઓ ઓ તો ખબર ઉઠા પણ
તો જો પટલો, તો જો પટલો, તો જો બહાર નીકળ લે, બહાર નીકળ.
એ પણ પણ કહું હું થયો હો
એ તો તે દાડા મને બોધીને માર્યો એટલે. બહાર કાઢ, બહાર કાઢ. આ તો તો ભાઈ આઈ ગયા છે.
બોલ નહીં.
આ તો તમારા ગુડા જુદા થઈ જશે.
ઓ તો ખબર વાતો હવે મારી તારા શું થઈ ગયો
હું વાતો ભરવાની લે? તે તારા બાપ બેટો બરા થઈને મને બોધીને માર્યો એટલે.
તો પછી બાપુ હતા તો પછી રહેવું પડે તારે ગમે કરો એટલે મારા બાપુ બહાર જાય
તો જો બહાર કાઢ, બહાર કાઢ. આ તો એના સીધા ગુડા જુદા થઈ જાય છે.
ઘોડામાં ભાગી જાય આમાં તમારામાં ગુડા ગુડા તારા બા જાય એટલે મારા બાપુ લગનમાં જાય આજે એટલે તાર બા જાય એટલે
એટલે મારા ગુડા જુદા થઈ જાય એમ બહાર ગયા છે. ઓહો, મારા બેટાનો કિસ્મત જોર કરી જાત. ભગવાનને મને જીવ લેવા મેકલ્યો ને વાકણ એટલે બહાર મેકલી દીધો. શક પૂન હારો એ કર્યા છે એટલે હો.
કહ્યા નાઈ કહું છું વખોડી જવામાં ટોટે બોટે બધું ભાગી જવામાં તમારું બધું. ઓ બા મારા બાપો ડોનચી વાત કરો છો તે કોઈ બીવી છે તમારાથી કોઈ એટલે અંદર હા હા તારા હંતાઈ જાય એ કઈ હું જોવો છો નહીં તો બાજ્યા લગનમાં જાય શું છે એટલે બાપો
અંતાર તો નહીં દીધો કા? હે યે તારા સમ મારી ગયા તા?
કોઈ મારા હતા તે મારા પડે તો વાત કરો તો નાઈ જો કોઈ નગાવામાં લાફા ખાવામાં
બોધીન સમ માર્યો તો તકાન બોધીન સમ માર્યો તો? એટલે એકલો હતો એટલે માર્યો તો. આજે ખબર પડી જઈ પટલાને ખબર પડી જાય કે તકો મને મારા આગળ નહીં મેલે એટલે નાહી ગયો.
નહીં બી નહીં બી તા મારા બાપો તો હા બા જાય લગનમાં જાય મારા ફઈને ફોને જેટલા છોકરા બધા એટલે લગનમાં જાય.
અચ્છા, સોકન લોકો ચાર્જો છે. હા, ઓહો, તું તાર મોહન તારા ખાધે જા. આજ જો એમ્બ્યુલન્સ ના આવે ને તારા છોકરાને લેવા તો મારું નામ તકો નહીં.
ઓ બાપરે, ઓ મારી ગયો, ઓ મારે, ઓ બાપા રે, ઓ તકામાં મારી દે કહું રાધો કહું મારા બહુ મહી નાખ્યો ઓ મારે ઓ મા
કને મારી ગયો તો બોલ. બાપ બેટો બે સરબી કરતા બે તો બોલ.
આ કો મારા બાપા મર્યો ભાઈ.
તખલોજી સરપંચ,
ઓ બારે મરી ગયો ઓ બા
તરખલોજી સરપંચ, ગોમમાં ધાક જોઈ છે મારી.
સપ મારા હોગળ્યા તે ગમે છે પણ તમે મારા બાપા બને કહું છું ઓ મા
ગોડું ફોડી નાખે એવું.
મારા બાપા બધે આખો ભાઈ તમારી
અરે કહી દેજે કે તખલો આઈને મારી ગયો તો કહી દેજે.
આખો દાદો
ગોમના સોરા બેહું છું.
બાપા રે
અને આવે એટલે મને બોલાય, આજે તો પટાવાનો છે મારે.
મારે મારે મારો ફોન કરું, ફોન ફોન કરું છું. બાપો ફોન નહીં પાતા. હલો બાપા, મને માર્યો તો તકોભાઈ, મને મારી જા, ઘેરા મારી જા. તમે હાલ બી આવો, ઘેરા આવો મને તાને. હા, જલ્દી આવો. ઓય ઘેરા તો મને લાગ્યો મેલી બેના બેડારી તારા મને મોટા લાગ્યો પાણી બે કરતો. હા બાપુ આવી જા, કઈ હવે ખબર કાઢું.
હા, ડોહે શિખર કેટલા રહ્યા? ના ના, બાણ ફાડતા ફાડતા બાપા થાકી ગયા છે. હું ફટફટ રોધી નાખું આમ પછી ગોમમાં ગમ.
તખાજી
આ સરપંચ સાહેબ એ રે નહીં, એ બાણ ફાડવા ગયા છે તો.
તો જાય આ નહીં ગયા હજી?
ના, ઘેર નહીં આયા.
થોડું કાગળિયાનું કોમ હતું મારા. પેલો અમે બહાર જોતો ને પાછો પેલો ચોખાન મીટિંગમાં,
ઓહો ઓહો, તમે પેલી ધારાસભ્યની ટિકિટ લેવાની છે એટલે.
તે હું કીધું પેલો જે કાગળિયા છે બધાના ભેગો તો કીધું હાલો તો મારે પછી પેલો એમાં મીકવું છે પછી.
હાશી વાત છે એ, મેં કહો જે પાસ થી એ હાશી વાત કો ખોટી વાત?
હા, ત્યાં પછી પેલો રોડ ને બોર્ડ બધું બનાવે છે. મેં કહ્યું કાગળ બધું જે સહી સિક્કા કરાવો તો
ઓહો, આ અમાર નેડિયું બહુ ખરાબ થઈ ગયું, કહું એટલો રોડ બની જાય ને તો સારું કહું.
એ કરીને જ છે બરોબર. તો કીધું પેલો જે કાગળ હોય તો કીધું તખાભાઈ બોલાવો તો વળી હમું થોડું.
તે હમણાં હોદના લઈને મોકલું તાન.
હા, જલ્દી મોકલો એટલે મારે થોડું કોમ છે. આ હાલ આવ્યો છું પાછો.
એ હા હા, વાંધો નહીં. હા,
હો
આપણા સરપંચ સાહેબ એકદમ મસ્ત માણસ છે એમ, કોઈ મગજમારી
હા.
ફાડી ના દો.
હા ડોશી બાન.
હું કઉ છું, આ સરપંચ સાહેબ આયા હતા તે પેલા કાગળિયા બધા લઈને જવાનું કહેતા હતા તાણા,
હા એવું છે તે બે હારીએ ના ચા પાણી ના કરીએ?
પણ હવે સાપણ હું ભૂલી જઈ તો.
સરપંચ આ દસ દાડાથી જતા રહ્યા હતા તો અહીંયા મિટિંગો ભરવા. તે બે હા ચા પાણી કરો જ ઓવો ગોતી ના
ઓવા ગાંધીનગર ગયા હતા ને, પણ હું ભૂલી જઈ ડોહા ઉતાળમાં ઉતાળમાં.
સા મેલ્યો થારો તું સોટો પીવો તો વળી.
એવું તે હું મેલું આમ બાણ ફાડી દીધો બધા.
હા અરે બાન તો જબ્બર ફાડ્યો.
હા હા,
મોટું ડેકું હતું ને એ તો જતું રહ્યું તું, કોક લઈ ગયું.
કોણ લઈ ગયું વળી?
કશી કે હંતાઈ ગયું તું.
હવે ઈ હંતાઈ થોડી જાય ડોહા.
વાત કરો છો.
અને નેનું ડેકું હાથમાં આવી ગયું ને આમ કુશેડે કુશેડા કરી નાખે, ફાડી નાખી એકી બાજુથી.
હા, આવા પાસે બાળવા જેવું રાખ્યું આ હા કે નહીં ખબર તો પાછું પેલી ચીપલ્લે બનાવી દીધી.
નહીં આમ ઊભું થઈ કે એવું નહીં ડેકું એ રીતું નેનું ડેકું
હું ડોહા હા, હું તો આમ થોડો મોટો મોટો લાકડો રાખવાનો હતો તે આપણે સુલા હરખી રીતે હળગી શકું એવો.
મોટાને ફારવા ગયો તો પણ મોટું ડેકું નતું એકન કોક લઈ ગયું હોય એવું લાગે.
આવા કુન એ તો કોક લઈ ગયો હે બાપા મેત્રુની. હા હેડો, કશો વાંધો નહીં, હેડો તમે, હું સામે સોટો.
સાબા બનાય આજ તો. હમ આજે તો રોમ રમી જોત પણ મારો બેટો ઘેર નતો. બરાબર નો કૂટ્યો છે આજ તો જબરજસ્ત લભડાયો છે. પૈસો ઘેર વાત ને તો આજે સોરી તો દે ને ટોટિયા ઉપર, પણ આજે એનો નસીબ જોર કરતો આવું ચોક પૂન આડું કર્યું છે કે એટલે એનો કિસ્મત જોર કરતો હોય એટલે બચી ગયો આજે. છોકરો મારો બેટો જબર ઘાટમાં આવી ગયો. એ તો ઓછા નહીં એ હોય તે દાડ મને રોઢવું બધી તું કે એટલે એવાને થોડા ખંચી રહ્યા કે છોકરાને તો હું મારું ના વગમ બનાવું કા મારું.
ડોહા કહું દાળ બાટી બનાવું ચાલશે?
હા અરે જે બનાવવું બનાય.
મને બે દાથી વાપરી ડોહા.
હા ના જે બનાવ બનાય. હા જે બનાવ બનાય. ડોશીને તો ખબર જ નહીં આ વાતની તો, અને વાતની ખબર પડવા દેવી નહીં એને ના પડે એ સારું. તો ભાઈ મારા પણ કફે થઈ જાય વગર ફોન. આમાં હથિયાર હોય નહીં મેલવા ઠેકોણા મેલ દે રે નકોમ પડે. હથિયાર આ તો ખરા ટાઈમ જ મજ રાખ, ઠેકોણા જ રાખવું પડે. એટલે કે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ તો પૈસો નતો ઘેર એટલે કે મોત આવત. જોઈએ આમાં ચોથા ભાગમાં શું થાય છે.